જય માતાજી, રામ રામ સીતારામ. જો અહીંયા બળદું હવે છૂટો હે. વ્હાઈટ કપડા દેખે ને એટલે જો ને કાયમ નાખવા જાય એને આયલો. અમારે તો એને અમારે તો હા, અમારે તો બહુ આઈડા.
ઓમ તો હું જાવ હાલો મારો જ નવો બાબા.
એ કઈ ધોરા લુગડા જોઈ ગયા એટલે
આજ કરે હે, આપણે કોઈ કરતો જ નથી, કરે જા હે જો આરે માણસ.
લુગડા જોઈ ગયા છે ને મારા.
ઓ એમ કાંઈ નહીં બોલે જો હે હોજા. હા, હાકીને જોઈ લો. હા, બાકી મને તો હાથતા નથી આવડતા.
રાતે આવે ને થોડા થોડા હાલે કાઢે.
ગાડી જોડી દો ને.
ઓળતા મને નહીં આવડે.
તમે ત્યાં જોડી દો, જોડતર તો અમે દઈ દી.
બાપા એમ કહેતા હતા કે એક ફૂલ હાલે હે, એક ઓછો હાલે.
હે, જોડો તો ખરા.
હાલે હવે કે હાથીમાં ફરે ફરે અમે આ ભાઈના એવા હોય ને કાયમ કરતો હોય ને.
એક થોડો કાચો હે.
તો આનું શું આ ભાઈ તાર નામ ભઈલા?
મારું નામ નિકુલ.
વિપુલ.
નિકોલભાઈ, આ બે કોઈ બાપ એક ને માં એક કે છે કે?
હલો, વાડીએ ગામમાં જવાનું ક્યારે? ભલે.
આમ કાંકરેજ છે એને કાંકરેજ આમ કચ્છમાં જોવા, એને કચ્છમાં આવ્યા અમે જોવા. એટલે હાંભા ફરી જાય એને કે મોરલા થઈ ગયા હાંભા.
અમારો બાંધો છોડો ને કરે આગળ બાપા જ કરે બધે.
તમે છોડ્યા જ આજ નહીં એમ તો?
દાખલ બાપા દાખલ ભુજ.
હા, એ તો કહેતા હતા તમે તો આજે જ છોડ્યા.
આજે છોડ્યા અમે પોતે.
હા
હું જોવો ને બિયાણો નહીં પોતે
હા,
અડોન થાય જ નહીં મારે. અમારે હોય ટ્રેક્ટર થી વ્યવહાર.
ટ્રેક્ટર રાખવાનું.
આ બે બીજા આવે ને નાના આવે.
હા, એ નાના લાગે બે.
એ બે હે, બાકી એક એક જ બાપના બે હે.
એ બે માં એક છે કે માં અલગ?
એ બે એક બાપ. હા, બેન માં તો અલગ અલગ હે.
ઓલાની બેલડા નહીં.
આ એક વધારે જરાક ઓલો ફટકે, ઓલો ઓછો ફટકે. હા, હલાવો જરા.
આમ તો કાંઈ બોલે વાળી.
હા, એમ તો હો જ હોય.
દવા ના હોય.
હા, અમારી પાસે મારે જ હે ને, અમારી પાસે છે એટલે ઊભા તો ઉપાડી લે એવા છે અમારી.
હા હા.
પણ આ એ બેગ દી કરે, એમાં ઓળખતા ન હોય ને એટલે.
ચાલો સાહેબ, પાણી નિયાર કરો એટલે બધા એવા થઈ
હા, એ તો પાણી નાખે ને ઓલું કરે એટલે એવા થઈ જાય બે. બસ.
જાય. એનો ધ્યાન હોવા જ છે વ્હાઈટ કપડાનો.
વ્હાઈટ કપડા એ વાંધો છે. એ પોતે વ્હાઈટ છે ને એટલે વ્હાઈટ હારે વાંધો છે. એને પોતે વ્હાઈટ છે એટલે કે વ્હાઈટ વાળા બાજુ ન જોઈએ. એને વ્હાઈટ વાળા બાજુ
જોડાતા ઓલો જોડી લ્યો, મને ફાવે નહીં જોડતા.
એને અમને પણ એને વરે
બાકી વાત કરી લે બાપાથી,
અને હવે જોડવા નથી, ભલે ને બને.
બાપા બધું કહી દે.
ઓલા આવે, આને આને જો આને બનાવીએ જરાક વીડિયો કરીએ.
હાલો એ ગોપાલે.
જોઈ લ્યો, બે આવ્યા હતી પાછા નનકા. હે, હમણાં રખડતા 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 આવ્યા બે. જોઈ લ્યો, એ એવડા એવડા આવ્યા હતા, જોઈ લ્યો.
હા, બાકી બે એક બાપના.
હા, બાપ એક છે, માં અલગ અલગ. આની બેયની જો માં અલગ અલગ છે, બાપ એક છે. બસ બસ, તો એ તો હોજા. અમારી એ તો એવડી એવડી હડવા નથી દેતી અમને. એને એ તો હોજા.
એલા કાલ તો બાંધવો નતો દેતો હંધો તો.
એમ
અરે મને પૂછા કરતા કાલ તો બાંધવા નહીં દીધો.
રૂપારે એમ થશે, નાના નાના ટુકડા મોર.
રાહ જો ખિલામાં જ પડી રાહ હે ઓ પડી તો ખિલામાં જ.
હા,
આની રાહ દીવો ખિલામાં ઓલાની.
એ ટુક્કા મોર.
કાંકરેજ કાંકરેજ.
કાંકરે.
તો બોલ.
બાકી વાત કરી લે બાપા
હા,
તો અહીંયા કચ્છમાં ઓલા બરફવાળા હતા ને, ઓલા હોલાનું જોઈને બરફવાળાની વાડીએ વહી આવજે ભાઈ, બોલ.
મોટો
બરફાઈ જોવાના રામભાઈ.
કાળી આખી, એને કે કૌલી છે કાંકરેજ. બાપ કાળો હતો એમ કે છે કૌલી, એમ માં તો દેશી જેવી છે.
એ કૌલી હાવ. ના માર દેસો.
હા, એને એ તો દેસણ, એને કે એને દેસણ કે જો અહીંયા ઊભી છે એની માં.
એને આ એની માં છે, કાંકરેજ નથી. અમારી બાજુ શું કરે ખબર? આવી મોકલે કે કાંકરેજ છે, એટલે અમારા ક્ષેત્ર અમારી.
છેતરાઈ ગયા, ખોટામાં છેતરાઈ ગયા.
હા, કાંકરેજ કરીને વળી આવે.
ના ના ના, આઈ આઈ રહી.
કાંકરેજ તો આને કહેવાય. એ કાંકરેજ આને જો બળદું હે.
કાંકરેજ કેવો ટૂંકો મોટો હોય, હિંગ જાડા હોય
હા, એને કાંકરેજ, એને કાંકરેજ આ બેલ
અને કાન લાંબા હોય,
એને કે કાંકરેજ. એક તો હતાઈ ગયો.
મોટા કાન હોય. ઓલો કેમ હંતાણું
હા, એ તો એને હતાઈ ગયો છે.
થોડું શરમાવું.
હા. જો આ બધી આમ આ વાડિયું હે બધી. જો આમાં જીરું વાવેલું હે. એમ આ જીરું કચ્છમાં જો આમાં જીરું સારું થાય. એને આમાં જીરું હે. પછી આ બાજુ જો બેન્ટોનારની ખાણ્યું હોય, એ તમને બતાવીએ જરાક. જો આમાં રસ્તા એવા ખરાબ. આમાં જો આ ગાડીઓ હાલે, બફા બફી એ વારના કામમાં જો
બાબા ભાભી બોલે ડેટ ડેટ વીરપર ભાટિયા લઈ લે,
એને કે ડમ્ફર હડરાટીયું નાખતા આવે આ બાજુ ઘણા.
સાઈડમાં લઈ લેજો.
હા, એને કે આ બાજુ ડમ્ફર જો કરી કાસો રોડ છે એ વાર ના કે પણ ડમ્ફર ને અડરાટી બોલતી આવે. જો આ બેન્ટોનાઇટ, એને કે બેન્ટોનાઇટ એવી કે માટી નીકળે ખડી જેવી સફેદ. જો આમાં ખાયણું હોય ત્યાં જોવા આવ્યા હતા અમે. ત્યાં બાજુમાં ડગલા પડ્યા જબર જબર. જગદીપ એ બાજુ થયું ભુજ ને આજુબાજુ જો આ આખે આખા મોટા મોટા પ્લાન છે જબર જબર. અને ટનના રૂપિયા બહુ આવે, લાખો ને કરોડો રૂપિયાના માલિક બની ગયા બધા. અને બેન્ટોનાઇટ કે અહીંયા આમ આગળ પ્લાન હે, પ્લાન તમને આમ આગળ જશો તો બતાવશું.
તમારો દાયરો કે વાહ તો ભાઈ અહીંયા છે આપણે રડવા.
હા, ઘણા બધા આમ આ બાજુ એવા ને બેન્ટોનાઇટ ને આમાં પૈસો ઘણો મળે. જો હવે વાડીએ લઈને લીજ પાસ કરાવી લે સગવડ વાળા હોય. અને આમ પાવડર જેવો નીકળે. જો અહીંયા પ્લાન ચાલુ છે, એને જો આ પ્લાન ચાલુ છે. ત્યાં અહીંયા એને કે માટી ધોવાય, પાવડર કરી લે ને એવું હોય. પછી ઉપર પટ્ટામાં પડે. જો આમ એને ઉપર પટ્ટામાં અહીં પડે. અહીંયા પછી જો આમાં કઈક ઓલા હાલે એ ડબલા, ડબલા હાલે.
એ વ્હાઈટ એવા ને કે વ્હાઈટ આવે બેન્ટોનાઇઝ જેવું. બેન્ટોનાઇઝ કહે. બહુ પૈસા આમાં કમાણા. તો આમ ડમ્ફરું ને હળરાટી આપણે જેમ બોક્સાઇટ નીકળે ને એમ નીકળે. હા, વીરપુર મેવાસાન કે વીરપુર મેવાસાન જામનગર બાજુ આવે ને દેવભૂમિ દ્વારકામાં એવું બધું છે. રસ્તા એવા ખરાબ. અમે તો આપણે આ ગાડી શીપ છે ઈ હરખી આંકીએ તો ભલે, ને કરતા રેતી જેવું હે તે ફસાઈ જાય. એને કે રેતી છે એટલે આમાં ફસાઈ જાય ને ગાડા એવડા એવડા છે. ત્યાં બધા ડમ્ફર આવે, ડમ્ફર ભરવા આવે. એને કે આ બધા ભરવા જાય લીજુમાં. બીકેટી ટાયરની કંપની છે ને ટ્રેક્ટરની, એને બાજુમાં એને બીકેટી ટાયરની કંપની છે ને.